નમસ્કાર ખેડૂત મિત્રો, હું Bariya Praful Akshay Seeds Tech Company જુનાગઢથી આવું છું. આજે અક્ષય કંપનીની ટીમ આવી પહોંચી છે ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના રાણી ગામે, જ્યાં પ્રગતિશીલ ખેડૂત એવા વનરાજસિંહ સરવૈયાએ અક્ષય વૈભવ મગનું અર્ધ શિયાળુ વાવેતર, ઉનાળે તો વાવેતર થતું હોય, ચોમાસે પણ થતું હોય, પરંતુ સુભાષભાઈ ચોથાણી સાહેબના વિડીયોમાં જોઈને આજથી 90 દિવસ પહેલાં વનરાજસિંહે મને કોલ કરેલો અને મેં એમને ભલામણ કરેલી કે અક્ષય વૈભવ તમે વાવો, 65થી 70 દિવસમાં કમ્પ્લીટ થઈ જશે. આજે આપણે એના ખેતરે આવ્યા છીએ, તમે જોઈ શકો છો એકદમ પાક તૈયાર થઈને કમ્પ્લીટ થઈ ગયો છે. અને સામે રહ્યો ઢગલો, એમણે 20 વીઘાનું વાવેતર કરેલું હતું. એને કેમ રહ્યું, કેટલા દિવસમાં તૈયાર થયો, એનું ગામ, નામ, મોબાઈલ નંબર આપણે હવે વનરાજસિંહને પૂછીએ.
હા, આપણા ભાદરવાના 20 દી થયા એટલે 10 દિવસ બાકી હતા તે આપણે વાવેતર કર્યું મગનું. આવ્યા હતા 20 વીઘાના, 3 વીઘાના રહ્યા. એના ફાલ એને આપણે પાણી આવી ગયું, ઉપરથી પાણી આવે કે નહીં, એના પાણી ફરી ગયું, એમાં બહુ ગયા.
બાકીના બીજા વાવ્યા તો એમનું શું થયું? હા, બરોબર.
મગ તો એક નંબર
તમને અર્ધ શિયાળુ મગનું વાવેતર કર્યું, તમને કેમ લાગ્યું વનરાજસિંહ?
કાંઈ આમાં નો કાંઈ ન ઘટે એવા મગ.
એમ બીજા ખેડૂતોને અર્ધ શિયાળુ મગનું વાવેતર કરાય?
હા, કરાય, ભાદરવે તો હારા જ થાય, કાંઈ ઘટે નહીં એમાં.
એક સિંગની અંદર દાણાની સંખ્યા કેટલી છે?
11થી 12 છે, 12 12 દાણા છે.
12 12 દાણા છે. તમને શું લાગે આનું ઉત્પાદન વીઘે કેટલું આવશે?
થાય 15, 12 થી 15 15 જેવું અંદાજ છે.
બરોબર.
આ 15.
તો અત્યાર સુધીમાં તમને હું બીજા ખેડૂતો શું કહે છે?
હા, મગ કરાય એમ જોવા આવ્યા ને ઘણા.
એ જોવા આવ્યા એ શું કહેતા, મગ થાય ન થાય એવું કહેતા તમને?
હા, એમ કેતા કે મગ તો થોડા અત્યારે થાય એમ, આપણે અખતરો કર્યો મગ થયા.
હા, મગ થયા ને?
હા, એમ કેતા.
હા, બસ એમ. તમારે બિયારણ ક્યાંથી લેવું પડ્યું હતું?
બિયારણ આપણે જુનાગઢથી મગાવ્યું.
હા, તમને વનરાજસિંહે બજારમાં તપાસ કરી હતી, પરંતુ એમને બિયારણ મળતું નહોતું. પછી એમણે મારો કોન્ટેક્ટ કર્યો અને એને જુનાગઢથી આપણે બિયારણ મેળવી આપ્યું. પરંતુ એનું કેવું એવું થયું, મારી ઉપર અવારનવાર ફોન આવ્યા કે સાહેબ એકવાર આંટો મારવા આવો. આજે સમય મળતા આંટો મારવા આવ્યો, પરંતુ વનરાજસિંહ અને એનું આખું ફેમિલી ખુશ છે કે અર્ધ શિયાળુ મગ આ 20 વીઘાના કર્યા, જો બધા રહી ગયા હોત ને તો તો બેડો પાર થઈ જાત એમ.
હા, તો કાંઈ ન ઘટે.
એટલે અન્ય ખેડૂતોને ભલામણ કરો છો ને તમે અર્ધ શિયાળુ હોય ને, આ ઉનાળે આ મગ કરાય ને?
હા હા, કરો ને, આ કરાય જ તે. હા હા હા, કરાય.
હા
હા, મગ અડધે ભાદરવે કરાય.
હા, બસ
ભાદરવે તો હારા મારા એમ, કાંઈ ન ઘટે.
સરસ સરસ બાપુ, ધન્યવાદ.